રાજકોટની વિરાણી હાઇસ્કૂલના વિદ્યાર્થીઓએ રક્ષાબંધનના તહેવારને ધ્યાનમાં રાખતા તિરંગા રાખડી બનાવી છે, જે અંગે શાળાના પ્રિન્સિપાલ હરીશચંદ્ર ડોડિયાએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓએ વિવિધ અનાજ અને કઠોળ તેમજ સાડીની મદદથી પિસ્તાલીસ ફૂટ લાંબી, બસો સ્ક્વેર ફૂટ કરતાં વધારે મોટી તિરંગા રાખડી બનાવી હતી, જેમાં લગભગ સાડા ચારસો કિલો જેટલું અનાજ અને કઠોળ વાપરવામાં આવ્યું હતું. આ અનાજ અને કઠોળ રાજકોટની જાણીતી સેવા સંસ્થા બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટને અર્પણ કરવામાં આવશે.
તિરંગા મેગા રાખડીનું આયોજન કરવામાં આવ્યું છે, જે અનાજ અને કઠોળ દ્વારા બનાવવામાં આવી છે. વિદ્યાર્થી પોતાના ઘરેથી યથાશક્તિ પ્રમાણે અનાજ, કઠોળ જેવા કે ઘઉં, ચણા, મગ, મઠ, તુવેર, મસૂર, ખીચડી અને સાડી એથી આ મેગા રાખડીનું આયોજન કરવામાં આવ્યું છે.
વિરાણી હાઈસ્કૂલના બાળકો દ્વારા પોતાના પોકેટ મનીમાંથી તથા પોતાના ઘેરથી વિવિધ અનાજ જેવું કે ઘઉં, ચોખા, બાજરી, જુવાર, મગની દાળ, તુવેર દાળ, ખીચડી વગેરે લાવી સ્કૂલમાં અર્પણ કરવામાં આવે અને લગભગ ધોરણ નવથી બારના સાડા નવસોથી હજાર જેટલા વિદ્યાર્થીઓ આ રાખડીની અંદર છે એ ભાગ લીધો હતો.